નવી જંત્રીના નિર્ણય સામે બિલ્ડર લોબીમાં નારાજગી છે ચર્ચા વિચારણા અને રજૂઆતો બાદ પણ સરકારના જંત્રી વધારાના નિર્ણય સામે બિલ્ડર્સમાં નારાજગી જોવા મળી છે એપ્રિલ નવી જંત્રીના ભાવ અમલમાં આવશે કારણે ગુજરાતમાં પ્રોપર્ટીના ભાવ વધી જશે મકાન બનાવવા કે જમીન ખરીદવી મોંઘી બની જશે નવી જંત્રી અમલમાં આવતા ચૂકવવાના થતા નાણાંમાં સો થી બસો ટકાનો વધારો થશે નવી જંત્રી મુજબ બમણા કે ત્રણ ગણા ભાવ ચૂકવવા પડશે ત્યારે સરકારે એકાએક જંત્રીના ભાવમાં વધારો કરતા બિલ્ડર્સ અને ડેવલપર્સ મૂંઝાયા છે આ મામલે કેડાઈ દ્વારા રાજ્ય સરકારે જાહેર કરેલી પ્રસ્તાવિત જંત્રી મામલે સવાલ ઉઠાવ્યા ક્રેડાઈ કહેવું છે કે વર્ષ બે હાજર અગિયાર માં જંત્રી આવતી હતી તેના બાદ બાર વર્ષ સુધી કોઈ જ વધારો કરાયો ન હતો ડેવલપમેન્ટને ધ્યાને રાખી ક્રેડાઈટ દ્વારા સરકારને સૂચન કરાયા હતા પણ માર્ચ બે હાજર ત્રેવીસ માં અચાનક જંત્રી ડબલ કરવાની જાહેરાત કરી દેવાઈ આ મામલે મુખ્યમંત્રીને મળીને પણ રજૂઆત કરવામાં આવી રાજ્યમાં ચાલીસ હજાર વેલ્યૂ ઝોન આવેલા છે અનેક પ્રકારની જમીનના મુદ્દા રાજ્યના ખેડૂતોથી લઈ તમામને લાગુ પડે છે તેમણે આગળ કહ્યું કે સરકારે પોતે દોઢ વર્ષ લીધું પણ જનતાને સૂચનો માટે ફક્ત એક મહિનો આપ્યો હાલની સૂચિત જંત્રીમાં અમારા સર્વે મુજબ બસો ટકાથી લઈને બે સુધીનો સરેરાશ વધારો કરાયો હોવાનું લાગે છે પીડાએ જણાવ્યું કે સૂચિત જંત્રીમાં જમીન ફેરફાર માટેનું પ્રીમિયમ અનેક ઘણું વધી જાય છે જમીનની કિંમત કરતાં પ્રીમિયમ વધુ થાય છે દસ્તાવેજની કિંમત વધી જતા ખરીદનારને તકલીફ થશે મકાનો ત્રીસથી ચાલીસ ટકા મોંઘા થશે લોકોને કરી તે પૂછાય સાથે કહું કે કોઈ પણ ઘણશન વગર જંત્રીનો યોગ્ય અમલ થાય તેવી અમારી સરકારને રજૂઆત છે હાલની જાહેર કરાયેલી જંત્રીના સરવીના ધારાધોરણ જાહેર કરવા જોઈએ અમે સમયથી સમય કહેતા હતા કે ભાઈ તમે મિનિમમ નેવ દિવસનો ટાઈમ આપજો રિવ્યૂ કરવા માટે એને ધ્યાનમાં રાખીને ત્રીસ દિવસ એ લોકોએ કર્યા ને એવું ના કર્યા પણ એ અમારું વાર્તાઘાટ એમની જોડ ચાલુ જ હતી લાસ્ટ ટાઈમ તો તમે જાણો છો બીજા દિવસ સવારથી આવી ગઈ હતી એટલે અમે પોઝિટિવ અભિગમથી જ ચાલીએ છીએ કે ડેવલપમેન્ટ અમારા ડીએનએમાં છે અમારું કામ જ એ છે એટલે એવું અમે અગેન્સ્ટ નથી પણ જે વસ્તુ બાર વર્ષમાં ના થઈ એને એક જ સાથે તમે લઈ દો તો એ તો એક્સેપ્ટ ના થાય ને અત્યાર સુધી કેમ તમને નહોતા બોલાયા કે ભાઈ અમે પણ એક ગ્રાઉન્ડ લેવલનો થોડું બેઝિક અભિગમ બનાવીએ અને જોઈએ સિનેરીઓ એ કર્યા હવે ક્રેડાઈ ગુજરાત અને જે અમદાવાદ રાજકોટ સુરત ભાવનગર એ બધા શહેરો ભેગા થઈને ક્રેડાઈ તરફથી રજૂઆત ઓફિશિયલી કરવામાં આવશે અને સીએમનો ટાઈમ પણ લેવામાં આવશે અને આ બધી રજૂઆત ડિટેલમાં કરવામાં અત્યારે સમય જ ના હોય તો એકસાથે તો બધું શક્ય નથી એટલે પહેલાં એ સમય મળે ઓફલાઈન અરજીઓને ગ્રાઉન્ડ લેવલના વાંધા સરકાર સુધી પહોંચે એ પહેલું સ્ટેપ છે પછી આવે છે કે કઈ રીતે ભેગા થઈને અમે સુજાવ કરીએ અને સુજાવને કઈ રીતે રિઝોલ્વ કરીએ કે ભાઈ એક વિન વિન સિચ્યુએશન થાય અને ટ્રાન્સપરન્સી અને ક્લેરિટી સાથે લોકોને એક્સેપ્ટેબલ થાય એ રીતે જંત્રી અમલ કરવા